મને કક્કા બધા આવડી ગયા બારે બાર, અને બારકડીની એક જ લીટી આવડી ગઈ.
હા, બારકડીની એક જ લીટી.
એક લીટી આવડી, એમાં વાંચતા આવડી ગયું. કક એકલા હું ભીનો જ નથી, સીધા કક્કા બારકડાનો વાર્તાઓનો શોખ બહુ હતો.
નહીં. હા હા
એ ભાઈ વાર્તાઓ બહુ કરતા ને એમાં એ વાંચતા આવડી ગયું.
હા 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 હા, તો એ સમયમાં જુવાનીમાં ઢોર ચારતા એમ?
ઢોર સારતા પણ બીજું કંઈ ન મળે. ઢોર સાર્યા બહુ. પછી વાયુ ઉગાડવા જવાનું.
વાયુ. હા હા, અગિયાર રૂપિયામાં.
હા, અગિયાર રૂપિયા રોજ, અગિયાર રૂપિયામાં રોજ આખો દી કામ કરવાનું.
હા, સવાર કેટલા વાગે જતા?
આઠ વાગ્યા જવાનું, છ વાગે, સાંજે છ વાગે
પછી હા આવવાનું કઈ સાંજે? હા, એટલે અગિયાર રૂપિયામાં કામ કરવાનું એમ.
અગિયાર રૂપિયામાં કામ કરવાનું.
ચાલીસ રૂપિયો લઈને મેળો કરી આવ્યા શિવરાત્રીનો.
આ જુનાગઢનો શિવરાત્રિનો, શિવરાત્રિના મેળા બે કર્યા મેં, બે વાર ઉપર જ ગયું, ઉપર છે.
કેટલીક વાર ગયા હતા? બે. વાહ, ગિરનાર પગથિયા ચડી ગયા.
હા, પગથિયે ચડી ગયો તેથી જીવાણીમાં પૂર્તિ હતી તેથી પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષનો હોય તેથી કઈ મેળો હતો.
વાહ વાહ, એવી ફૂર્તિ હતી એમ. હા હા, એ ન બરાબર. તો તમને ગાડી તો આવડે કે નહીં?
બીજો ઉઠીએ આ ગાડી મારે લગા, મારા લાયસન્સમાં મને બેંકની લોન આપી હતી ટેક્સીની, એકવીસ ચુમ્માલીસ ટેક્સી પાસે લીધી.
વાહ,
પછી જમાનો આવી ગયો મારો.
નંબર યાદ છે હજી?
હા, એકવીસ ચુમ્માલીસ, એકવીસ ચુમ્માલીસ જીટીપી.
એકવીસ ચુમ્માલીસ. એટલે કઈ ટેક્સી? ઓલી એમ્બેસેડર કેતા ઈ?
હા, એમ સેન્ટર જીટીપી એક એકવીસ ચુમ્માલીસ.
હા, જીટીપી એકવીસ ચુમ્માલીસ.
હા, જીટીપી એકવીસ ચુમ્માલીસ.
એ વાતને તો ઘણો વરસ સમય થઈ ગયો.
જા જા થઈ ગયા તેથી કે આ સાત દસ ગામમાં મોટર ન મળે.
હા હા હા, તો દહ ગામમાં મોટર નથી તો તમારે બધી જોવા આવતા હશે ને?
તેથી મારા પાસે જમાનો આવી ગયો. હાવ અરે જોવા આવ્યો, મારા આમ આમ નામ પડે પછી. એટલે વાયુ ગાતો એટલે બધું ભૂલાઈ ગયું.
હા હા, દાદા હજી ગાડી હાંકી લ્યો?
હા, મોટર રાખો, મોટર રાખી લો.
મોટર હાંકી લ્યો? હા, મોટરસાયકલ આવડતી હશે ને કે એ નથી આવડતી?
એ મોટો મોટરસાયકલ આખો દી જોઈ પડ્યો.
હા
આ હવે જો આગળ મોહેશ્વર મોટરસાયકલ વાંકણી અહીંથી ક્યાંક બહાર ગામમાં પ્રસંગ અહીંથી જાન ઉકલે ને, મારા ભાઈના છોકરાને ગમે નહીં, તો હું કહું તમે તમારી વાહન લઈ લો, હું તમારું મોટરસાયકલમાં જ આવે.
હા હા હા, તમે કોઈની ગાડીમાં ન બેહો એમ?
એ કે એ કે મોટરમાં આમ જીગા તમે જીગા ભલે, હું તમારી મોટર જ લઈ લઉં. પાછું મારે કંઈ ભાગવું હોય મારી રીતે ભાગી આવું,
હા બરાબર. હા બરાબર. એટલે કોઈની ગાડીમાં ન બેહો, આપણી જ ગાડી એમ.
ના બેવું જ નહીં. અહીંથી ચાર પાંત્રીસ ચાલીસ કિલોમીટર સુધી જાવ હોય ને તો કોઈની ગાડીમાં ના બેવું, મારું વાહન સ્પેશિયલ.
હા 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 હા, દાદા હજી ગાડી હાંકી લ્યો?
હા, મોટર રાખો, મોટર રાખી લો.
મોટર હાંકી લ્યો? હા, મોટરસાયકલ આવડતી હશે ને કે એ નથી આવડતી?
એ મોટો મોટરસાયકલ આખો દી જોઈ પડ્યો.
હા
આ હવે જો આગળ મોહેશ્વર મોટરસાયકલ વાંકણી અહીંથી ક્યાંક બહાર ગામમાં પ્રસંગ અહીંથી જાન ઉકલે ને, મારા ભાઈના છોકરાને ગમે નહીં, તો હું કહું તમે તમારી વાહન લઈ લો, હું તમારું મોટરસાયકલમાં જ આવે.
હા હા હા, તમે કોઈની ગાડીમાં ન બેહો એમ?
એ કે એ કે મોટરમાં આમ જીગા તમે જીગા ભલે, હું તમારી મોટર જ લઈ લઉં. પાછું મારે કંઈ ભાગવું હોય મારી રીતે ભાગી આવું,
હા બરાબર. હા બરાબર. એટલે કોઈની ગાડીમાં ન બેહો, આપણી જ ગાડી એમ.
ના બેવું જ નહીં. અહીંથી ચાર પાંત્રીસ ચાલીસ કિલોમીટર સુધી જાવ હોય ને તો કોઈની ગાડીમાં ના બેવું, મારું વાહન સ્પેશિયલ.
હા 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 હા.
ઓલી બીડી પીતા ને તો કપને કડી આવે એ ચકમકથી આમ દેવતા થઈ જતા, અગ્નિ થઈ જાય.
હા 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 હા
એને એ લગાડીને બીડી ધતુરી પીતો ટૂંકી
હા હા. એટલે આ ચકમક એટલે?
એ ચકમક એટલો કાંકરો થાય, પથ્થરીઓ થાય.
હા, પથ્થર. હા
એને એક લોખંડનો કટકો હોય અને એક ભૂંગળી નળની પોલી ભૂંગળી હોય, એટલે રૂનું આપણે ઓલું બનાવે વાઈટ, એ વાઈટને એમાં હું ભૂંગળીમાં ઓલવી નાખવાની.
હા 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 હા
પછી આમ ભૂંગળી કાઢી રાખી આમને સકમાં આમ કરીને આમ જવા માંડે, કનકો પડે એટલે લાગી જાય ભૂંગળી.
હા. વાહ
દેવતા મેં વર્ષ હોય તો એ દેવતા થઈ જાય.
વાહ વાહ.
બાક લાઈટર બાકો મને સમજતા જ નહીં.
હા. વાતડિયું વિગતાડિયું જણ જણ જુજવિયું જેડા જેડા માનવિયું હેડી હેડી વાતડિયું. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમમાં આજે આપણે આવી પહોંચ્યા છે Devbhumi Dwarka જિલ્લાના લાંબા બંદર ગામે. લાંબા ગામને ઓટલે બેઠા છે, ગામનો ચોક છે અને એક વડીલ આપણી સાથે સત્સંગ કરશે. સીધા જ એમના જીવતરની, એમના અનુભવોની વાતો કરીશું. દાદા, શું નામ છે આપનું?
મારું નામ છે દાડુ કરશન સાવડા.
હા હા. દાદા, કેટલીક ઉંમર હશે?
મને એસી એસી વર્ષ.
એસી વર્ષ થયા. કઈ ભણેલા કે
નહીં, બિલકુલ સ્કૂલમાં નામ જ નથી.
સ્કૂલમાં નામ નથી?
નહીં, અને ચાપું વાંચેલો.
ઓહો હો, ઈ કેમ દાદા?
એ ઢોર સારતા સારતા આમ ભણતા હતા.
હા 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 હા, બરાબર બરાબર.
સીપ ઓલા પાણકો હોય ને સીપીડો, એમાં અક્ષર કરી કરીને ભણતા હતા.
એટલે
અને અમારી અમે રહેતા હોય ને બાજુમાં એક ભાઈ ભણેલ હતા, એમને હાંજના ઘડીકમાં ભણાવતા.
હા, બરાબર.
એમ કરતા કરતા વાંચતા શીખી ગયા, લખતા ના આવડે.
એટલે એ ભાઈ તમારા માસ્તર બની ગયા એમ ને?
એ માસ્તર આ ભાઈ આ આયર જ ખેડૂત, એમને હાંજના અમે ગાંઠ લઈ જઈ દીવો કરીને ઝૂંપડીમાં બેસી અને એ ભણાવે ને અમે ભણીએ.
હા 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 હા.
એટલે એની લાઈટ નહોતી, અમે દીવો ગાંઠ બધાને લઈ જવાનું દીવાના અંજવાળા ભણ્યા.
એટલે એ સમયમાં લાઈટ નહોતી. હા, એટલે દીવાના અંજવાળે તમે.
પછી એની મને કક્કા બધા આવડી ગયા બારે બાર, અને બારકડીની એક જ લીટી આવડી હતી.
હા હા. બારકડીની એક જ લીટી.
એક લીટી આવડી, એમાં વાંચતા આવડી ગયું. કક એકલા હું ભીનો જ નથી, સીધા કક્કા બારકડાનો વાર્તાઓનો શોખ બહુ હતો.
નહીં. હા હા
એ ભાઈ વાર્તાઓ બહુ કરતા ને એમાં એ વાંચતા આવડી ગયું
હા હા હા. તો હજી વાર્તા એ તો યાદ જ હશે કે હવે નથી યાદ?
બધું. આખ્યાન ગમે, હું આખ્યાનમાં હું ગરબીમાં રમતો.
હા
જો માંગડાવાળાનું ટોટલિંગ મને યાદ,
હા. વીર માંગડાવાળાનું.
વીર માંગડાવાળાનું.
હા, બીજું?
પછી આમ બીજું ઓઢાનું યાદ ઘણું.
હા હા હા. જામ ઓઢાજી.
આ જામ ઓઢા,
હા હા હા. પછી આ દાદા, એ સમયમાં તમારા તમે કીધું કે લાઈટ નથી એટલે અમે દીવાના અંજવારે થોડું ઘણું ભણ્યા.
ઓઢા જામ એ ભીણા હતા આપણે. હા,
તો એ સમયમાં દાદા કઈ હિસાબ કિતાબ કરતા તો કઈ રીતે કરતા?
હિસાબ અમે કોકાક કરાવી, કોકાક કરાવી.
હા હા હા.
કોઈ ભણેલ હોય ને એ વેપારીના ભાઈબંધ એના આગળ હિસાબ કોઈ કરાવી નહીં. બીજો અમારે બહુ હિસાબ તો બહુ અમારે કંઈ મોહમાં આવતો નહીં, નબળ પણ બહુ ઢોર સારતા પણ બીજું કંઈ ન મળે.
બરાબર. હા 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 હા. હા, તો એ સમયમાં જુવાનીમાં ઢોર ચારતા એમ?
ઢોર સાર્યા બહુ.
હા હા.
પછી વાયુ ઉગાડવા જવાનું.
વાયુ. હા હા.
હા, અગિયાર રૂપિયા રોજ, અગિયાર રૂપિયામાં રોજ આખો દી કામ કરવાનું.
અગિયાર રૂપિયામાં. હા.
સવારે કેટલા વાગે જતા?
આઠ વાગે જવાનું, છ વાગે, સાંજે છ વાગે
પછી હા આવવાનું કઈ સાંજે? હા, એટલે અગિયાર રૂપિયામાં કામ કરવાનું એમ?
અગિયાર રૂપિયામાં કામ કરવા.
હા, પછી આ ટિફિન ભેગું લઈને જતા કે જમવાનું આપે?
ટિફિન ભેગું ભેગું ના, એ ખાવા અમે વડાળા વાયુ કરવા ગયા હતા અહીંથી.
હા હા, વડારા.
એટલે વડાળા વાયુ કરવા ગયો તો એને બહુ ઝાઝા વાર થઈ ગયા મને.
હા
એને આ સાલની બહુ ખબર ન મળે.
હા,
એ ત્યાં ખાવું પીવાનું દસ રૂપિયા રોજ,
બરાબર. ખાવું પીવું દસ રૂપિયા રોજ.
દસ રૂપિયા રોજ.
હા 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 હા. તો દાદા, તમારા સમયની અંદર તમે કીધું કે દુબર પણ બહુ હતું.
બહુ નબર પણ બહુ.
હા
એટલે જો મોહમાં કંઈ થાય નહીં, મરસી થોડીક વવાય કેટલી, એટલે એ ટાઈમમાં અડધા વીઘા વીઘાની એ
હા હા હા. એટલે લાંબા મરચાની ખેતી થાય એમ?
મરચાંની ખેતી પહેલાં બહુ થતી. લાંબો પ્રખ્યાત હતો મરચાંમાં.
હા હા
એ રઘુવંશીની મસાલા ચટણી બહાર જાતી, બહુ પ્રખ્યાત હતી એ ટાઈમે.
હા.
લાંબાનું મરચું અહીં પણ ના થાય, લાંબામાં થતું નથી મરચું.
હવે અત્યારે મરચાની ખેતી થાય છે? હવે મરચું પતી ગયું? હાવ બિલકુલ ગયું.
પતી ગયું, હા બિલકુલ ગયું. ત્યાં તે દી એ જદી અમારે નંબર પણ આમ તેથી મગ મગફળી જોવાય ને જડતી જ થતી જ નહીં.
હા, હવે અત્યારે મગફળી થાય છે, માંડવી વાવો એમ?
જુવાર બાજરો વાવવાનો. અટાણે મગફળી થાય, અટાણે મગફળી થાય. આ માંડવી વાવીને અટાણે રોટલા ખાવા માંદો નથી કાંઈ.
હા, તો પેલા ના પેલાના સમયમાં ખોરાક કેવા બાપા?
ખોરાક દેહી બાજરો, પછી ગાય એકાદી દોવા દેતી હોય તો ગાયનું દૂધાણું હોય, સાસ ગાય અને ગાયની દૂધ ગાયનું દૂધાણા ઘરના હોતા.
હા હા, દુજાણા હતા એમ? હા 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 હા.
એટલે એ ગાઉ સારવા હું જાતો.
અને તો પછી એમ અત્યારે છોકરા બધા ક્રિકેટ ને એવું બધું રમતા હોય, તમે કઈ એવું ક્રિકેટ ને રમ્યા કે જુવાનીમાં?
ના ના ના, અમારે એ ટાઈમમાં આ અહીંથી લાંબ લાંબાનો જાપ અહીં શોખ થતો હોય, કેટલો કેટલા ફૂટ આગો થતો હોય.
તો તમારી રમતું એ સમયની કેવી હતી? હા
ત્યાંથી આ ઓલા હોરી ઉપર આવે ને ઉતાહણી, એ ઉપર આમ નારિયેળના ઘા કરવાના પગથી, કેટલા ઘામાં અહીં આ ઈંધાણ, અહીંનું અમારે ઈંધાણ કહેવાય કાળો પાણો.
હા હા હા
કાળો પાણામાં કેટલા ઘામાં આ પગથી નારિયેળ પુગાડી દેવું.
હા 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 હા.
આ એ વદાળ હોરી ઉપર વદાળ. અને એ એ ખાવાના. એ કંઈક કોઈ કોઈ બહુ પાંચ દસ રૂપિયાના પેડા હાલે તેથી મલક આવી પડે પાંચ દસ રૂપિયા. એ એ ખાવાનું જ
તે દી દસ રૂપિયામાં મલક પેડા આવી પડે.
મલક આવી જાય દસ રૂપિયાના પેડા.
અટાણે તો પેડાનું નામ નથી લેવા.
ચાલીસ રૂપિયામાં એ જમાના થઈ ગયા. હું જુનાગઢનો મેળો કર્યો, બે રૂપિયા વધ્યા હતા શિવરાત્રીનો મેળો ચાલીસ રૂપિયામાં.
એટલે કયો શિવરાત્રીનો? ચાલીસ રૂપિયામાં?
અને અહીંથી હર્ષદથી હોળીમાં જવાનું, અને ત્યાંથી ઓલે કાંઠેથી મેણીથી બસ મળે પોરબંદરની, પોરબંદરથી જુનાગઢનું.
હા. હમ.
એ મેળા મેળો કરીએ તો બે રૂપિયા વધ્યા ચાલીસ રૂપિયામાં.
ચાલીસ રૂપિયો લઈને મેળો કરી આવ્યા શિવરાત્રીનો.
આ જુનાગઢનો શિવરાત્રીનો, શિવરાત્રીના મેળા બે કર્યા અમે, બે વાર ઉપર જ ગયું, ઉપર છે હા પગથિયે ચડી ગયો તેથી જીવાણીમાં બહુ વર્ષે તેથી પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષનો હોય તેથી ત્યાં મેળો કરવા ગયો.
કેટલીક વાર ગયા હતા? બે. વાહ, ગિરનાર પગથિયા ચડી ગયા. વાહ વાહ, એવી ફૂર્તિ હતી એમ? હા હા હા, ત્યાં મેળો કરવા ગયા હતા એમ?
હમ
તો પછી આમ બીજે ક્યાંય ફરવા કે ગયા, જાત્રા કરવા કે?
અને બીજે ક્યાંય નથી ગયો. પછી તે પછી ધીમે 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 થતા મારા બધા ભાઈઓ ભરી આવ્યા.
હા
એક મારા મારો ભાઈ હતો અર્જનભાઈ, એ ધીરે ધીરે ગાડી શીખી ગયો.
હા
અહીંથી અહીંથી રિહાઈને ભાગી ગયો હતો.
હા હા હા.
બે આજે હું તો એને બે વાત કરી, ઓલો કે હું ગાડું હાંકું, ઓલો કે હું હાંકું.
હા
એમાં હું ખીજાણો મારા ભાઈને, આ વીરાના બાપુને, અર્જનભાઈને, એ મારા ઝીણકો અર્જન, એટલે ખીજાણો રિયાને ભાગી ગયો.
હા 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 હા
એ ભાટીએ કોક ગાડીમાં રહ્યો ને ગાડી શીખો, ગાડી આસ્તે આસ્તે શીખતા શીખતા એ ગાડી શીખી ગયો.
હા
મેં પોરબંદરની નોકરી કરી મારા ભાઈ, અને અમે બધા અહીં પછી પોરબંદર, અને અમે અહીં છોકરી વાળવાને જઈએ, અને એવું બધું ગરીબ પાંચ પાંચ રૂપિયામાં ખેતી પહેલેથી ખેતી, મારો ધંધો જ ખેતીનો પહેલેથી.
હા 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 હા. બાપા, પહેલેથી જ ખેતી કરો? હા હા, બરાબર. તો તમને ગાડી તો આવડે કે નહીં?
બીજો ઉદ્યોગ આ ગાડી મારે લગાડ, મારા લાયસન્સમાં મને બેંકની લોન આપી હતી ટેક્સીની, એકવીસ ચુમ્માલીસ ટેક્સી પાસે લીધી.
વાહ,
પછી જમાનો આવી ગયો મારો.
નંબર યાદ છે હજી?
હા, એકવીસ ચુમ્માલીસ, એકવીસ ચુમ્માલીસ જીટીપી, હા, એમ સેન્ટર જીટીપી એક એકવીસ ચુમ્માલીસ, હા, જીટીપી એકવીસ ચુમ્માલીસ.
એકવી ચુમ્માલીસ. એટલે કઈ ટેક્સી? ઓલી એમ્બેસેડર કેતા ઈ? હા, જીટીપી એકવી ચુમ્માલીસ. એ વાતને તો ઘણો વરસ સમય થઈ ગયો.
જા જાજા થઈ ગયા તેથી કે આ સાત દસ ગામમાં મોટર ન મળે, તેથી મારા પાસે જમાનો આવી ગયો.
હા હા હા.
હાવ
તો દહ ગામમાં મોટર નથી તો તમારે બધી જોવા આવતા હશે ને?
અરે જોવા આવ્યો મારા આમ આમ નામ પડે પછી, એટલે વાયુ ઉગાડતો એટલે બધું ભૂલાઈ ગયું.
હા હા
પછી એ જ ગામમાં હું વાયુ ઉગાડવા ગયો તો ત્યાં એક વેપારીને માંડવી લીધી એની ત્યાં, ત્યાં વેપારીને મૂકવા ગયો તો મેં ઓલા ભાઈને પડખે ગયા અને મેં કીધું જાડો તો વાયુ જોવા જાવી.
હા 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 હા
મને કઈ વાય? મેં કે વાયુમાં ગાળવા આવ્યા હતા મોટરમાં ઉતરીને તાતા એ મેં રાતો એક હતો મારા જેવડો.
હા હા હા
એ કે મોટર કે તારી છે? મેં હા. તમને ક્યાં ક્યાંથી કરે ગયો તું? વાયુ વાયુ ગાળવા આવ્યો તને મોટર લીધે બધું ક્યાંથી કરે ગયો?
હા
મેં કીધું મને બેંકની લોન દીધી, મારા લાયસન્સ, મારા લાયસન્સ હતું, ટેક્સી બે જ ને બધું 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 દીધું એ બધું થઈ ગયું.
હા હા હા. એ બધી સમયમાં હતું એમ? તો ત્યારે ટેક્સી લેવી હોય તો એમાં માટે બેઝ કઢાવવો પડતો એમ?
હા, એ મારે બે જ કઢાવ્યો
હા, બરાબર. આ વાતને કેટલા કેટલા વર્ષ થયા છે?
એને એને હે ચાલી પાંત્રીસ.
હા હા હા, બરાબર.
હા, એ સાલની બહુ ખબર ન પડે.
હા હા હા. પછી બાબા, પેલાના સમયમાં લગ્ન થતા તો મહેમાનો કેવા રોકાતા?
હા, લગ્ન મારા થયા તો એક રાત
હા, એક રાત જાનને રોકી છે.
એક ગામમાં ને ગામમાં હતી, ગામમાં.
હા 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 હા, બરાબર.
એ કુવા વાવમાં ગાળવા ગયો ને બૈડામાં, એ જ વાર અમારા લગ્ન થયા.
હા હા, બરાબર. કે ત્યાં તમારી ઉંમર કેવડી હશે બાપા?
અઢાર ઓગણીસ કે ઓગણીસ કે વીસ ઓગણીસ, અઢાર ઓગણીસ ઓગણીસ વર્ષ વીસ વર્ષ ઓગણીસ વહી પછી હોય અટકાઈને કદાચ વીસ હોય.
હા, બરાબર. હા, એટલે તમારા સાઠ વર્ષ પહેલા અંદાજે લગ્ન થયા એમ, વીસેક વર્ષના હશે અંદાજે.
હા હા, ના લગ્ન થઈ ગયા ને વ્યાજ્યા વાળા થઈ ગયા. એટલે મારો દીકરો મોટો છે ને આપણે પર્વત પચાસ વર્ષ થઈ ગયા ને.
હા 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 હા, બરાબર.
હા, ઓગણપચાસ પચાસ, મને છપ્પન સત્તાવન.
મારો ભાઈ, મારો મોટો દીકરો છે ને એને પચાસ વર્ષ થઈ ગયા, જામનગર ગયો.
હા હા. દાદા, હજી ગાડી હાંકી લ્યો?
હા, મોટર રાખો, મોટર રાખી લો.
મોટર હાંકી લ્યો? હા, મોટરસાયકલ આવડતી હશે ને કે એ નથી આવડતી?
એ મોટો મોટરસાયકલ આખો દી જોઈ પડ્યો.
હા
આ હવે જો આગળ મોહેશ્વર મોટરસાયકલ લઈ હું આગળ અહીંથી ક્યાંક બહાર ગામમાં પ્રસંગ અહીંથી જાન ઉકલે ને મારા ભાઈના છોકરાને ગમે નહીં તો હું કહું તમે તમારી વાહન લઈ લો, હું તમારું મોટરસાયકલમાં જ આવે.
હા હા હા. તમે કોઈની ગાડીમાં ન બેહો એમ?
એ કે એ કે મોટરમાં આમ જીગા મેં જીગા ભલે હું તમારી મોટર જ લઈ લઉં, પાછું મારે કંઈ ભાગવું હોય મારી રીતે ભાગી આવું,
હા, બરાબર. હા, બરાબર. એટલે કોઈની ગાડીમાં ન બેહો, આપણી જ ગાડી એમ?
ના બેહું જ નહીં. અહીંથી ચાર પાંત્રીસ ચાલીસ કિલોમીટર સુધી જાવ હોય ને તો કોઈની ગાડીમાં ના બેહું, મારું વાહન સ્પેશિયલ.
હા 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 હા. તો બાપા સાહેબ, પેલા જયારે તમે કીધું કે અમને એક સાહેબ ભણાવતા, બરાબર, તો ત્યારે માસ્તરને જોતા તો વિદ્યાર્થીઓમાં કેવો કામ મર્યાદા અને ડર કેવી રહેતી?
હા હમ આ ગામમાં તો તે સારું બધા વાતો કરતા,
હા હવે અત્યારે તમે માસ્તરથી બીતા ખરા?
પછી અમે અમે રહેતા વાડીમાં રહેતા એ ટાઈમે.
હા હમ
પછી વાડીમાં રહેતા ને મારા બાપુ કે હવે આપણે ગામમાં રહેવા આવતો. અહીંયા અમારે એક મકાન પલોટ હતો, ત્યાં મકાન બનાવ્યું, ગામમાં રહેવા આવતા રહ્યા.
હા
પછી મારા બે બે ભાઈઓને મેં ભણવા મોકલ્યા.
વાહ.
મેં કીધું બાપા મોર આ બે મોરથી બેને, મારા બાપને કીધું મેં બાપ આ બેને ભણાવી આપણે.
હા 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 હા
તમને કે તારી મરજી. મને કે ધંધો મેં આ ખેતી આપણે બહુ જાજી છે નહીં.
હા
મેં કીધું ભાગામાં વાવી આ બેને ભણવા નિશાળી મૂકી, અહીં બાજુમાં નિશાળ, એ બેને મેં જ મૂક્યા નિશાળી ભણવા.
હા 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 બરાબર. તો તમે માસ્તરથી બીતા કે નહીં?
ના માસ્તર બીતો તો તોય નહીં તે દીએ બીતો તો હું કોઈ દી કોઈથી બીનો જ નથી.
હા હા.
હું
<laughs> કોઈ દી બીના જ નથી હે?
હાવ હાવ બાટા કાઢતો તે દી બીનો નહીં.
બાટા કાઢતા એમ?
હાવ બાટા એવા કઈ કઈ નંબરે ને એટલે મારે કઈ ભાલું હતું, અવળું હાજુ ભાલું હતું, કઈ ના હોય તો ભાલું જ ઘેરા રાખવાનું.
હા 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 હા
કઈ ખિસ્સામાં કઈ પૈસા ના હોય ભાલું કઈ રાખવાનું.
હા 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 હા. એટલે માણા બે એમ તમારે જોટો રાખ્યો હતો?
જોતો પછી લાયસન્સ વાળો પછી લાયસન્સ કાઢ, લાયસન્સ કાયદેસર લાયસન્સ.
લાયસન્સ રાખ્યું હતું એમ?
એ ગયા બે વાર પછી શું થયું, રિન્યુમાં તકલીફ થાય.
હા હા હા.
મેં કીધું માગી ગયો જોતો જમા કરી દો, નથી જોતો.
વાહ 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 વાહ.
ઘણા વર્ષ જોતો રાખો, બહુ જાજા વર્ષ.
હા. પછી બાપા તમે કીધું કે મેં ટેક્સી લીધી હતી, તો ટેક્સી લઈને આમ ક્યાંય ફરવા જતા કે ભારત?
હા, એટલે જે ભાવનગર સુધી ને આવે એ બધા ટ્રાન્સપોર્ટ અમદાવાદ, અમદાવાદ સુધી, રાજકોટ, રાજકોટથી છોડાવી હતી નવી શોરૂમમાં, રાજકોટથી છોડાવી.
હા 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 હા. વાહ વાહ વાહ.
અને આમ જુનાગઢ, દીવ, એમ બધામાં એ ભાવનગર એમ બધામાં ટેક્સી લઈને ગયા સોમનાથ,
હા હા. તમે કીધું કે તમે પગથિયા ચડી ગયા ગિરનારના?
ગિરનાર પગથિયા બે વાર ઉપર અંબાજી પાછું ઉપર જઈને
વાહ. હા હા. તો પરિક્રમા ગિરનારની કરી કે કોઈ કોઈ દી નથી કરી?
પરકમા નથી કરી. ઓલી ઓલી લીલી પરકમા કરી એ નથી કરી, નથી કરી, એ નથી કરી.
પરિક્રમા નથી કરી? નહીં? તો ખાલી શિવરાત્રીના મેળામાં ગયા હતા એમ?
શિવરાત્રી મેળામાં ગયા હતા, બહુ મજા આવી ગઈ તેથી, બહુ મજા હોય રમતા જોવાની મજા.
શિવરાત્રીના મેળામાં મજા કેવી આવે? હા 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 હા. પછી
તેથી અમારા મંગલનાથ બાપુ તેથી નામસિંહ ત્યાં હતા, જુનાગઢમાં ઉપર ત્યાં એનો મોટો આશ્રમ હતો.
હા હા. જુનાગઢ. હા હા
ત્યાં ત્યાં રહી ત્યાંથી ત્યાંથી જ બધું સાધુ નીકળે.
હા હા
એ સાધુને જોવાના, સેલા સાધુને જોઈ એ મેળો પૂરો.
હા. એ મેળો પૂરો.
એ દામાકુંડમાં નાય સાધુ, એ તમે જાય નહીં સાધુને દેખો, પાછા આમ આવે તો જોવું નહીં, ખીમણા જાય તો
તો દાદા મોબાઈલ તો આ વાપરતા આવડે કે?
મોબાઈલ કરતા આવડે. બીજું આ સાદો એ આમ આ નંબર દબાવો ને આમ દેખાવો જોઈએ અક્ષર.
સાદો. હા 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 બરાબર.
ઓલો મોબાઈલ ના ફૂલ મારે બે એક બે મણી અમારે સાપુ વાસણ આ સામાં ઉતારીને વાસણ આમ આ સામાં તો શું છે, આ ધૂળ બહુ ઉડે એટલે એ આદત જ પડી ગઈ મોટરસાયકલ એટલે
એટલે હજી હુજે ખરા? બે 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 માં મણી છે. હા હા એ તો બરાબર. હા, આદત પડી ગઈ. હા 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 બરાબર. હા, પણ આ ચશ્મા તમને આમ એક નંબર લાગે છો, પણ એન્ટ્રી પડે બાપા.
એન્ટ્રી એન્ટ્રી જ પડી બંદર એ જ ધંધો કર્યો એન્ટ્રીનો.
હે, એન્ટ્રી પાડી મુદલ.
હાથથી લુગડા ધોયા, એક માટી આવે લુગડા ધોવાની, એ માટી નહીં બાપુનો બનશે.
હા હા
અમે એ માટી લઈ અને હાથની મોર લુગડા ધોઈ આવી.
હા
એક જોડી હોય તો એક વાડીને અહીંથી સડી બાંડી આંગળી એક એક નોખી હોય જોડી વાડી હોય, એ ધોઈને હાથ પહેલાં રાખી દઈ, હાથની પહેરીને આવી.
હમ હા હા હા. એટલે તમે સાબુ નહીં પણ માટીથી કપડાં ધોતા?
આબુ તો જોવાય ન જડતું માટીથી.
હા હા
આબુ હું વસ્તુ છે ખબર નથી પડી.
હા હા
અને ઓલી બીડી પીતા ને તો કપને કડી આવે એ સકમકથી આમ દા દેવતા થઈ જતા, અગ્નિ થઈ જાય.
હા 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 હા
એને એ લગાડીને બીડી ધતુરી ધતુરી પીતો સુગ સૂંઘી શું
હા હા, એટલે આ ચકમક એટલે?
એ ચકમક એટલો કાંકરો થાય, પથ્થરીઓ થાય, એને એક લોખંડનો કટકો હોય અને એક ભૂંગળી નળની પોલી ભૂંગળી હોય, અને રૂનું આપણે ઓલું બનાવે ઓલું વાઈટ, એ વાઈટને એમાં હું ભૂંગળીમાં ઓલવી નાખવાની.
હા, પથ્થર. હા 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 હા
પછી આમ ભૂંગળી કાઢી રાખી આમ સપમાં આમ કરીને આમ જવા માંડે ને તનખો પડે એટલે લાગી જાય ભૂંગળી.
હા. વાહ
દેવતાને મેં વરસ હોય તો એ દેવતા થઈ જાય.
વાહ વાહ.
બાકી તો લાઇટર બાકો મને સમજતા જ નહીં.
હા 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 હા.
ચકમક કળીને ચકમક, કળીને ચકમક કહેવાય એને.
ચકમક છે, કરીને ચકમક. હા હા હા. બાપા, પેલા માણા લગ્ન કરતા મહેમાન રોકાતા, અત્યારે લગ્ન થાય છે.
હમ હમ હા,
શું પરિવર્તન આવ્યું, તમને શું લાગે?
એ જાજો ફેર સમય.
હા
તેથી આમ અમુક અમારે હિન્દુ વાઘેર છે, એની જાનાઈથી ઓખામાં ગઈ હતી, વીસ દી અહીં આવી પાછી.
હા હા. વીસ દિવસે જાન પૈણીને આવી.
વીસ દી વીસ દી આવી, વીસ દી સુધી રોકાણા.
હા
બધા અહીંથી ગાડા જાય, એ બધા બળદને ગાડા, તેથી વાહન ન મળે.
હા હા
એ વીસ દી બધા એ ઓખામાં એવો રિવાજ છે, રોકે જાનને હગાવાલા જોકે ભાઈ બંધોસ્તા રોકે.
હા. રોકે જાન. હા
આગળ તમારા તમે મારા ભાઈ બંધો ને તમારી જાને આવી ને એક દી મારા તરફથી રોકવાનો, ખાવા પીવાનો ખર્ચો બધો મારા તરફથી.
હા.
ઓખામાં એવો રિવાજ.
વાહ. હા હા
અહીંયા અમારામાં અહીં રિવાજ નથી, અહીંયા જે રોકે નહીં રોકે.
હા
અહીંયા ફૂલે કામ દે બીજા એ કરતો
હા. હવે એ ફૂલેકાન આપે કે હજી નથી?
એ બધું. હવે ફૂલે કામ ફૂલે કામ ક્યાં,
તો હવે અટાણા લગ્નમાં કેવા થાય?
હવે સાધારણમાં છે બધું.
હા હા હા. તો પેલા અત્યારે તો
હું હું તો ફૂલે કઈ છૂટ્યો હતો,
તમારા લગ્નમાં ફુલેકું કાઢ્યું હતું કે ઘોડા ઉપર?
ફૂલે કાઢ્યો મારો નથી ને ઘોડા ઉપર, ઘોડી ઉપર ઘોડી ઉપર ઘોડી ઉપર.
હા, ઘોડી ઉપર. હા હા હા
મારા ને મારા ભાઈના બેના ભેગા લગ્ન થયા, એક ભાઈના બેના.
હા હા હા.
એમ ગામમાં બેયની ગામમાં
તો જાન કે ગામ ગઈ હતી બાપા? બેયની ગામમાં. હા, ગામમાં પિયર્યું, ગામમાં સાસરિયું.
બધું બધું ગામમાં, મામા ગામમાં, મારા મારા મામા એ ગામમાં.
હા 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 હા. તો બાપા, પેલાના સમયમાં માણસની મનોવૃત્તિ કેવી?
ઓહો, જો મારી વાત સાંભળો, અમારે હિન્દુ મુસલમાન બધા કહે ને, આ મુમંડિયાને ઘણો છે અહીંયા, પણ એ મુમંડિયાને અમારે એવા નાતા એવો રિવાજ કે એની ઈદ હોય ને, આમ આપણે હાથમ આઠમ હોય ને, તે બળદને કોહ અને હાથી હતા ને, એ આપણે હાથમ આઠમ આવે તેથી મુસલમાન કોહ અને હાથીને જોડે, આપણે ને અમે હિન્દુને જોડે એ ને જોડે.
હા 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 હા
પછી એની ઈદ હોય તેથી અમે કોહ હાથીને જોડી, એ ને જોડે.
હા. વાહ વાહ.
એનો તહેવાર અમે પાડીએ, અમારો તહેવાર એ પાડે.
એટલે પરસ્પર એટલી સદભાવના એકતા.
એ એટલી કંઈ કોઈ એમ એ એકબીજાનું એટલું રાખવાનું.
હા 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 હા.
એટલે અત્યારે હજી તો અહીંયા અમારે તો મુસલમાન અને હિન્દુને એટલો જ સંબંધ છે આ ગામમાં, કોઈ કુંભતી હું હાણી જ નથી
વાહ વાહ વાહ, શું વાત. વાહ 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 દાદા, વાહ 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 વાહ.
અમારા ગામમાં.
દાદા, એસી વર્ષની ઉંમર છે તો હજી બધું કામ જાતે કરી લ્યો.
હા હા, હવે બીજું બહુ કામ થાય નહીં, પણ આમ બધું આમ કોક કરે એ ખબર પડે ને કોક નામે કામ હોય કે ત્યાં ઊભો રહીને જો કે આનું કામ નામે જો આ ખેતી સારી કરે.
હા હા હા
હું હું હાથી હાંકતો ને મારા બાપનો સ્વભાવ બહુ કડક હતો. આમ હાથી માથે આમ જો આમ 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 કરીને આમ આમ ટાઈટ ઊભવાનો, અને જો ટાઈટ ના ઊભી ને તો આ ઘોડાનું ડામણ મારે અહીં.
હા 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 હા.
બરાબર બરાબર. હા, હા, હા. એટલે એ ત્યારે માવતર એટલું કેતા તોય બાળકો સાંભળી લેતા.
સાંભળી લેતા, કાંઈ ન મળે.
હા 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 હા, બરાબર. ને અત્યારે તો કઈ કેવાય
અટાણે કહેવાય નહીં.
તો અટાણે વાતાવરણ કેવું લાગે અત્યારે?
અટાણે બીજું ઠીક છે, પણ હવે હું મોર માર્યો ને જો એક તો મોર માયલી કોઈ વસ્તુ ખાવાની હાસી છે નહીં.
મોર માયલું નો. હા હા
દેહી બાજરાનો, એ દેહી બાજરાનો રોટલો અહીં ઘડાતો હોય ને તો અહીં ગાંગડી અહીંથી પાંચ કિલોમીટર છે ને, હા આવે બાજરાના રોટલા સુગંધ આવે, ચૂલામાંથી રોટલા મળે તો
હા હા, સુગંધ આવે. હા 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 હા. હવે અટાણે તેવા રોટલા નહીં જડતા હોય.
ના આવે નહીં.
હા, પછી આ સિટીમાં તમારે તો દુજાણા છે તમે કીધું, તો સિટીમાં ઓલા પાઉચમાં દૂધ ને દહીં ને મળે એ ભાવે ખરા ને?
હા હા, ના ભાવે જ નહીં. હજી અટાણે હાલમાં અમારે છે ને, હું ગામમાં રહું, તમારે ઘરનું તો જાણું નથી, પણ વાડીમાં અમારા હગાવાલા હોય ને ત્યાં કાંઈ ત્યાંથી લગવું કરી લઈએ અમે.
હા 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 હા
હું સવારે મોટરસાઇકલ લઈને લઈ આવું ને, આમ આ મારો છોકરા માસ્તરમાં છે, આ ઝીણકો
હા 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 હા, બરાબર.
એ સરકારી માસ્તર છે, એને ભણાવ્યો મેં, આમ ખેતી કરીને બધું કરીને, અને એને પાછું માસ્તરની નોકરી મળી ગઈ સરકાર
હા હા હા, વાહ વાહ વાહ. એ તમે મહેનત તો કરી ને છોકરાઓને આગળ લેવા બરાબર.
ફૂલ.
હા હા, ફૂલ મહેનત કરી.
અને કરવી જ જોઈએ ને, કરવી આપણી ફરજમાં આવે એ કે.
હા, કરવી જોઈએ. હા, બરાબર બરાબર છે. તો દાદા, આ આજની પેઢીને જો કઈ શિખામણના બે બોલ કેવા હોય તો તમે શું કહો દાદા?
અને એટલે અમારા કુટુંબની અંદર છે ને મને બધા માને સારું. કંઈ કામ હોય, કોઈ કામ પ્રસંગ હોય, લગ્ન ગાળો, બીજું બધા મને પૂછે કે તમારે બેહવાનું, કામ ના કરવાનું, તમારે ખાલી મને એમ કે તમારે ત્યાં ખુરશી નાખીને બેસી જવાનું.
હા, હમ, હા, બરાબર. હા હા
અમારા કુટુંબમાં બીજા અમારી નાતમાં પણ મને કહે ભરત
હા હા. પેલે બાપા મર્યાદા કેવી હોય?
બહુ બહુ હતી.
હા
એક જણો ગામમાં કહી દે ફાયદો.
હા
અમારે ગામમાં પહેલાંથી ગાવનો બહુ શોખ હતો, અને વાઘેર કહીને હતા, દાદુભાઈ વાઘેર, મારા નામેરી, એને ગાવનો ને હાંડડાનો એટલો શોખ.
હા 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 હા
પછી વાગડમાંથી કસમાંથી હાંડડા લેવા હતા, મારા મોટા બાપા ભેગા ગયા હતા, દસ કસમાંથી હાંડડા બે લેવા વાગડિયા, અને એને ગોવારને કહી દઈએ કપાયા ખાઈને હાલી નીકળવા જઈએ, કરાઈને હાલી નીકળવા જઈએ, એટલું એટલું નાખવાનું.
હા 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 હા, વાહ.
ગૌશાળાને ઘણું ગામમાં અમારે આવક ઘણી છે,
હા હા. એટલે પેલા માણસ એવો હતો કે જે બીજાને ઉપર પરોપકાર કરતો.
બહુ બહુ.
હા, હવે અટાણે માણસમાં એ વૃત્તિ દેખાય?
એ નથી અટાણે એવું ખાર, અટાણે ખાર છે, અને કોકનું સારું ના દેખે એટલું,
ખાર વધારે છે. હા હા, બરાબર બરાબર.
એટલો થોડોક થોડોક ફેર પડ્યો.
થોડોક ફેર પડ્યો એમ. હા હા હા. એટલે ઈ આ હા
પહેલાં કોકનું સારું હોય ને તો રાજી. અને વડા માણસ એમ જ કહેતા કે ભગવાનને એમ કે ભગવાન તો મન ના દેજે, મારા પાડોશીને દેજે, પડખે ખેતર વાળો ને એને દેજે, કે મન ના દે કંઈ નહીં, ભગવાનને એમ કહેતા.
હા, હમ હમ, હા હા હા. હવે અટાણે?
અટાણે એ દેખી ના શકે,
હા હા હા. તો આજના યુવાનોને તમારે કઈ સંદેશો આપવો તો દાદા હું આપો મર્યાદાનો, સંસ્કૃતિનો? હે?
એટલે એમ માન તો બહુ જ રાખે, એટલે બહુ કેવું ના પડે મને, સમજ્યા? કોઈ દી કોઈ મેં કોઈને કંઈ કહ્યું નથી, પણ એમ કે મને આમ આમ ગામમાં કે એવું કંઈ જ્યાં કોઈ થતું હોય બે જણા, અને હું કહું ભાઈ આ ખોટું છે, તમે તમારા વ્યા જાઓ, આમાં નોખા વ્યા જાઓ, એટલે વ્યા જાય.
હા હા હા.
ગામમાં એટલું માન રાખે હજી.
હજી પણ એટલું માન છે.
ગમે ત્યાં ચૂંટણીનું કાલતી હોય કે આપણે આપણે થાય જ્યાં કંઈ ડખો થાય તો આપણે કંઈ ભાઈ તમે વ્યા જાઓ, ખોટું આમાં હું શું આમ કરું, એટલે માન એટલું રાખે, વ્યા જાય હજી.
હમ હમ. વાહ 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 વાહ.
ને કહીને કે મારી બીક નથી, હું કોઈને મારી નાખું એમ નથી, મેં કોઈ કોઈને થપાત મારી નથી.
તો આ હા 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 બાપા, તમે કીધું કે તમે જોટો રાખ્યો તો પછી ક્યાંય ભડાકા કર્યા હતા કે?
મેં હા જોટો ભડાકા જાનમાં નિયમ કરીએ પછી મોજથી હું ભડાકા કઈ નહીં કોઈ નહીં, હું ભડાકા કરાવી તો ખબર બધી.
હા, એ તો મોજમાં ને. હા, મોજ. હા
હું એ પાછી એ હું અભણ છું તો પોલીસની મને ખબર કાયદાની.
હા હા હા
પોલીસને આગળ બીટ જમાદાર અમારે લાંબામાં આવ્યો હોય, આમ જો કલ્યાણપુર મુકાણા હોય, પછી બીટ જમાદારને અહીંનો તોમતદાર જે હોય ને, કોઈક બહાર રહેતો હોય ને, એની વાડી ક્યાં છે, એનું ઘર ક્યાં છે ને, એને એને ગોતી રાખવું પડે.
હમ હમ હા
ને કે એનો સાહેબ આવીને કહે કે ભાઈ લાંબા ફલાણો માણસ ફરાર છે, વંટે હાલ એની વાડી જ્યાં દેખાશે, તો ઉની વાડી ના જોઈએ તો શું દેખાડે એને?
હા હા હા, બરાબર.
ઓને હું શીખાણું, ચાલો સાહેબ તમારે આમ કરવું પડે.
વાહ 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 વાહ.
મને પોલીસનો પહેલાંથી અનુભવ બહુ, મને શોખ પોલીસનો, અમે શોખ બે વારનો ભેગો હોય.
હા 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 હા. વાહ ભાઈ વાહ.
પેલા જૂના પોલીસ હતા બધા, પેલા જૂના માણસો હતા.
હા, જૂના હતા, જૂના માણસો હતા. અત્યારે પેલા તમે જયારે જુવાનીમાં આટલી મહેનત કરતા, અત્યારના છોકરાઓથી મહેનત થાય ખરા?
ના રે ના, હું આમ પચાસ હાથ કૂવો હોય ને ભલે ભાઈ, હા ચાલીસ પચાસ હાથ એટલે કેટલી ફૂટ થઈ હોય?
નહીં. હા
એ દોઢ ફૂટનો હાથ થાય.
હા હા
એટલે એ આમ ખાલી નાળેથી એમને ચડી જાવ, આમ પગ ભીતમાં કે એના ફૂટ કે ને તો એમનો નાળે ચડી જાવ, પચાસ ફૂટ નાળે આવે.
હા હા હા. વાહ, એવી ફૂર્તિ હતી.
એટલી પૂરતી, એટલી પૂરતી. પછી આ લાઇટના થાંભલા રહ્યા, એ દેવરિયાથી લાઇટ લાઈન અમારે લાઈન આવી તો દસ રૂપિયામાં ગોંડલનો કંત્રાટી હતો, દસ રૂપિયામાં રોજ જાત અગિયાર રૂપિયામાં.
હા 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 હા.
એ આ સપલા બપલા બધા મેં બાંધેલ છે, આ ફિટ કરેલ, એ બધું આવડે.
એમ. વાહ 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 વાહ. એટલી બધી મહેનત કરતા.
હા એટલી મહેનત કરી બધી, મહેનત બધી કરી છે, મોલ કરી લીધા બધા.
વાહ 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 વાહ. મહેનત બધી કરી એમ, મોલે કરી એમ.
એટલે આ સોકડી ગાળી લીધી એવું.
હા,
આ થાંભલા થાંભલા તેથી થાંભલા આથી જાડા આવતા, એ છપ્પન મણનો થાંભલો, અને એ રેકડામાં લઈ જાય ને એ ખાડો ગારી આમ આ ત્રિકમથી ખાડા કરવાના.
છપ્પન મણનો. હા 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 હા, મશીન આવી ગયા હવે.
એટલે ઓલો ગીરી આવી ગયા એ નહીં,
હા, પેલા ત્રિકમથી ખાડા કરવાના, ત્યારે એમાં એટલી મહેનત લાગતી, એ કરી લીધી.
આ ત્રિકમ એ ખાડા, હા એટલી લાગે. એ થાંભલા ઊભો સેકન્ડ કરી લેતા અમે.
હા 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 હા. વાહ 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 વાહ. તો આ હતા એક દાદા કે જેમણે એવું કીધું કે મેં ખરેખર ભણતર નથી કર્યું, પણ દીવાના અંધારે થોડું ઘણું જે કંઈ અક્ષર જ્ઞાન મેળવું છું એનાથી જીવતરના મેં પાઠ ભણ્યા છે, શીખો છું, બીજાને મદદરૂપ થયો છું.
નહીં એ બસ.
આવી જ રીતે અનેક વડીલોને મળતા રહીશું નવી વાત નવા લોકો સાથે નવી રજૂઆતમાં. ગામડું બોલે છે કાર્યક્રમ જોવાનું ચૂકશો નહીં. અત્યારે રજા આપશો. ધન્યવાદ.